અને છેલ્લા 3 દિવસની અંદર IT શેરોનું જે માર્કેટ છે એ 2.5 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થઈ ગયું અને દુનિયાભરની જે મોટી મોટી કંપનીઓ છે એના માર્કેટ કેપની અંદર બિલિયન ડોલરના ધોવાણ થઈ ગયું. ભારતના બેંગલુરુના એક છોકરાએ ભારત સહિત આખી દુનિયાભરના IT સેક્ટરની અંદર ખળભળાટ મચાવી નાખ્યો છે. આ છોકરાએ એવું કંઈક કર્યું કે જેને કારણે શેર બજારમાં IT અને લીગલ ટેક અને સોફ્ટવેરના જે શેરો છે એમાં કડાકા ભડાકા બોલી ગયા અને છેલ્લા 3 દિવસની અંદર IT શેરોનું જે માર્કેટ છે એ 2.5 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થઈ ગયું અને દુનિયાભરની જે મોટી મોટી કંપનીઓ છે એના માર્કેટ કેપની અંદર બિલિયન ડોલરના ધોવાણ થઈ ગયું. તો આ છોકરો કોણ છે કે જેણે આખી દુનિયાની અંદર ખળભળાટ મચાવી નાખ્યો છે, એના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ભારતીય મૂળના ટેક એક્સપર્ટ રાહુલ પાટીલે આખી દુનિયાભરની અંદર ખળભળાટ મચાવી નાખ્યો છે અને એમણે ખાલી 5 મહિનામાં એક એવું કામ કર્યું છે કે જેને કારણે આ તાજેતરમાં 3 દિવસની અંદર શેર બજારમાં કડાકા ભડાકા બોલી ગયા અને IT શેરોમાં જબરજસ્ત ધોવાણ થઈ ગયું. કારણ કે આ છોકરાએ એવું કામ કર્યું છે એને કારણે એવું લાગ્યું લોકોને કે IT અને સોફ્ટવેર શેરોની અંદર હવે શેરો વેચીને નીકળી જવા જેવું છે, એટલે ધડાધડ ધડાધડ વેચવાલી આવી ગઈ અને IT શેરોની અંદર IT enterprise, software, legal tech આ બધા જ કંપનીના શેરોની અંદર જબરજસ્ત મોટા ગાબડા પડી ગયા. IT કંપનીના શેરોનું જે માર્કેટ કેપ છે એ 2.4 લાખ કરોડ રૂપિયા તૂટી ગયું અને એની અંદર જે દુનિયાની દિગ્ગજ કંપનીઓ છે જેમાં સેલ્સફોર્સ છે, એડોબ છે, ઇન્ટ્યુટ છે, થોમ્સન રોઇટર્સ, આ બધી કંપનીઓના શેરોમાં મોટો ઘટાડો જોવા મળ્યો અને ભારતની જે સોફ્ટવેર કંપનીઓ છે ઇન્ફોસિસ, ટીસીએસ, એના શેરોમાં પણ 7%નો ઘટાડો જોવા મળ્યો. હવે શેર બજારની અંદર જે આ ઘટાડો જોવા મળ્યો છે એને વોલ સ્ટ્રીટ અને ટેક વિશ્લેષકો છે એ પાટીલ ઇફેક્ટ અથવા સાસ પોકાલિપ્સ તરીકે ઓળખે છે. આ ઘટાડો રાહુલ પાટીલને કારણે થયો છે એટલે પાટીલ ઇફેક્ટ એવું શેર બજારની અંદર કહેવામાં આવે છે. હવે આ રાહુલ પાટીલ જે મૂળ બેંગ્લોરનો છોકરો છે અને બેંગ્લોરમાંથી કોમ્પ્યુટર સાયન્સમાં બી કર્યા પછી અમેરિકાના ન્યુયોર્કમાં જઈ અને ત્યાં આગળ એરિઝોના સ્ટેટ યુનિવર્સિટી અને યુનિવર્સિટી ઓફ વોશિંગ્ટનમાંથી રાહુલે એમએસ અને એમબીએ કર્યું હતું અને એ પછી એણે દુનિયાભરની જે બહુ જ જાણીતી કંપનીઓ છે એમાં કામ કર્યું. માઇક્રોસોફ્ટ છે, ઓરેકલ છે, એવી અનેક જાણીતી કંપનીઓની અંદર રાહુલે કામ કર્યું. પરંતુ હમણાં રાહુલ ઓક્ટોબર 2025ની અંદર એક એઆઈ સ્ટાર્ટઅપ છે એન્થ્રોપિક કરીને, એ એન્થ્રોપિકની અંદર રાહુલ ચીફ ટેકનોલોજી ઓફિસર તરીકે જોડાયા અને જોડાયાની આ કંપનીએ રાહુલને ઉચકી લીધા, કારણ કે રાહુલ પાસે જે નોલેજ છે, જે સ્કિલ છે, એ એટલી બધી ટેલેન્ટેડ છે કે આ એન્થ્રોપિક કંપની છે એણે રાહુલને લઈ લીધા. રાહુલ પાસે એક એવું કામ કરાવ્યું કે ક્લોડ એઆઈ નામનું એક અત્યંત શક્તિશાળી વર્ઝન છે એ એન્થ્રોપિક દ્વારા લોન્ચ કરવામાં આવ્યું અને આ કંપનીએ રાહુલ પાટીલના નેતૃત્વ હેઠળ જે આ ક્લોડ એઆઈ વર્ઝન છે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પીડ, કોસ્ટ ઘટાડવી અને એન્ટરપ્રાઇઝ લેવલ સ્કિલ પર ફોકસ કરવું અને એમ કરીને આ આખું જે ક્લોડ એઆઈ વર્ઝન બનાવ્યું, જેને એઆઈ એજન્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ રાહુલ પાટીલે જે કામ કર્યું છે એમાં એણે ત્રણ ટીમોને કામે લગાડી. રાહુલ પાટીલે એક પ્રોડક્ટ ટીમ, એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટીમ અને એક એઆઈ ટીમ, આ બધાને સાથે ભેગા મળીને આ એક એઆઈ એજન્ટ બનાવ્યો, જેને ટેકનોલોજીની દુનિયાના જાણકાર લોકો જાદુઈની છડી તરીકે ઓળખે છે, કે આ એઆઈ એજન્ટ રાહુલે એવું બનાવ્યું છે કે મોટી મોટી જે કોર્પોરેટ હાઉસ છે, જે મોટી મોટી જાયન્ટ કંપનીઓ છે, એને કોઈ પણ હ્યુમનની જરૂર વગર આખી કોર્પોરેટ કંપની ચાલે એવું વર્ઝન આ ક્લોડ રાહુલે બનાવ્યું છે. અને આ વર્ઝનને કારણે જે પરંપરાગત IT service model અને સાસ એટલે સોફ્ટવેર એઝ અ સર્વિસ એને સીધો પડકાર છે, એટલે આ સેક્ટરનું ધોવાણ થઈ જાય એવું આ રાહુલે મોડેલ બનાવ્યું છે. અને એક એટલે ડોક્યુમેન્ટ અને કોડ એને એવી રીતના એણે જોડ્યા છે કે કંઈ પણ એક માણસની જરૂર વગર આખી કોર્પોરેટ કંપની આ એઆઈ એજન્ટ ચલાવે. તમે you can say, તમે એને રોબોટ બી કહી શકો એવું વર્ઝન એને બનાવ્યું છે. અને આ રાહુલે જે બનાવ્યું છે એને કારણે આખી દુનિયાના IT દિગ્ગજોમાં સોપો પડી ગયો છે. એટલા માટે આ રાહુલ ઇફેક્ટ પાટીલ ઇફેક્ટ એવું શેર બજારની અંદર કહેવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.